આજે Garv Chhe Gujarati Chhuમાં મિત્રો તમને આપણે અપડેટ આપવા જઈ રહ્યા છીએ અમદાવાદની અંદર બની રહેલા એક એલિવેટેડ કોરિડોર સરખેજ નારોલ, જેનું કામ ઘણી પ્રગતિમાં પકડેલું છે. જેમ કે તમને ખબર છે, 2029માં કોમનવેલ્થ ગેમ આવી રહ્યું છે અને કાઠિયાવાડ એટલે કે સૌરાષ્ટ્રથી મુંબઈ તરફના રૂટને જોડતો આ રસ્તા પર ટ્રાફિક ખૂબ જ થાય છે. એટલે અહીંયા તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે નારોલથી બ્રિજ ઉતર્યા અને આગળ પિલર પણ ઊભા થઈ ગયા છે. કેટલી ઝડપથી પ્રોગ્રેસ આ રસ્તા ઉપર છે. આ બ્રિજને બનતા અંદાજિત 2.5થી 3 વર્ષનો સમય કહેવામાં આવે છે, એટલે 2027ના ઇલેક્શન પહેલાં આનું ઉદ્ઘાટન થઈ શકે એમ છે. આનું શિલાન્યાસ નરેન્દ્ર મોદી ઓનલાઈનના માધ્યમથી પહેલાં જ કરી ચૂક્યા છે. છેલ્લા એક વર્ષથી દબાણો ખસેડવાની કામગીરી ચાલુ છે અને દબાણો ખસેડવા જે સરખેજ જુહાપુરા સુધીનો દબાણો બધા હટી ચૂક્યા છે. એમાં ઘણા નાના મોટા મંદિરો તથા નાની મોટી દરગાહો પણ હટાવવામાં આવી, જે ઘણી વિવાદ બન્યું છે. એના પછી હવે આ પૂરઝડપે કામ ચાલી રહ્યું છે અને આ 6 લેનનું એલિવેટેડ પૂરું કોરિડોર રહેશે. આ કોરિડોર મિત્રો બહુ મહત્વકાંક્ષી છે, કેમ કે એની અપ્રુવલ 2004માં જ મળી ગયું હતું. 2002ના રમખાણો પછી આ કોરિડોર બનવાનું હતું, પણ દબાણોના લીધે આ કોરિડોર બહુ જ ધીરે ધીરે વિકસિત થયું. હવે અત્યારે છેલ્લા એક વર્ષમાં થયેલી કામગીરી પછી છેલ્લા 2 મહિનાથી કામ ખૂબ જ ઝડપથી ચાલી રહ્યું છે. સાઈડમાં રસ્તા વિકસાવી દેવામાં આવ્યા છે અને વચ્ચે હવે પિલરનું કામ આ બાજુ ચાલુ કરી દેવામાં આવ્યું છે. શાસ્ત્રી બ્રિજ જે છે 6 લેનનો, એ પણ ઉપરથી નવો જ બ્રિજ બનશે અને નીચેનો બ્રિજ પણ યથાવત રહેવાનો છે. નીચેથી સામાન્ય જનતા પોતાના રોજિંદા રસ્તાઓ ઉપર જઈ શકશે અને ઉપરથી એલિવેટેડ કોરિડોરના માધ્યમથી કાઠિયાવાડ કે સૌરાષ્ટ્રથી આવતા ભારી વાહનો, બસો સીધી મુંબઈ તરફ જઈ શકશે, જે આ રસ્તા પર થતા ભારી ટ્રાફિકને ઘણું એવું ઓછું કરશે. માં જેટલા પણ પ્રોજેક્ટ મિત્રો ચાલી રહ્યા છે એ 2029 સુધી સંપૂર્ણપણે પૂરા કરવાનો ટાર્ગેટ રહેશે સરકારશ્રીનો. કેમ કે 2030માં જેમ કે તમને ખબર છે કે ભારતનું બીજું કોમનવેલ્થ દિલ્હી પછી ભારતનું હવે અમદાવાદમાં થવા જઈ રહ્યું છે, એટલે અમદાવાદના વિકાસ ઉપર ખૂબ જ સારી એવી નજર રહેવાની છે.
અને ભારે વાહન માટે આ રસ્તો બંધ રાખેલ છે જ્યાં સુધી આ કામગીરી પૂરી ન થઈ જાય ત્યાં સુધી. આ રોડ ઉપર એક વધારે બીજી એક તકલીફ એ છે મિત્રો કે અહીંયા પ્રદૂષણ બહુ હોય છે. રજકણો ને એ બધું તો ઠીક છે, પણ કચરાના ઢગલાના લીધે પણ અહીંયા બીજી ફેક્ટરીઓના લીધે પણ પ્રદૂષણ એટલું છે કે શ્વાસ લેવામાં પણ ખૂબ જ એવી તકલીફ પડે છે. એના ઉપર પણ થોડું ધ્યાન સરકારશ્રી આપે એવી અહીંના લોકોની નમ્ર વિનંતી છે. આગળની પ્રોગ્રેસ તમે જુઓ, અહીંયા પણ પિલરના ખોદાણનું કામ ચાલુ થઈ ગયું છે. આ આપણે કચરાના ઢગલાવાળું એટલે કે સુએજ ફાર્મ પિરાણાવાળો જે ચાર રસ્તા છે એના પછીનું કામ છે. અહીંયા પણ બેરિકેટિંગ કરીને કામ ચાલુ થઈ ગયું છે. આપણે વખતો વખત આનું અપડેટ લેતા રહીશું. તમે કહી શકો છો કે આનું કામ 2025ની મધ્યમાં ચાલુ થયું છે, એટલે 2026, 27 ને 27ના અંત સુધીમાં આનું કામ પૂર્ણ થાય એવું માનવામાં આવી રહ્યું છે. હવે મિત્રો, અહીંયા ભારે વાહને માટે એન્ટ્રી બંધ કરવામાં રાખી છે. આમ પણ ઘણા વર્ષોથી મેં આ બ્રિજને સમારકામ થતા જોયું છે, કેમ કે આ બ્રિજ વારંવાર હલતું હોવાની શિકાયતો લોકોએ કરેલી છે અને હમણાં જ એનું સમારકામ કર્યું હતું. પછી મીડિયા દ્વારા ઉઠાવેલા પ્રશ્નો પછી એને સદંતર રૂપે ફરીથી બંધ કરવામાં આવ્યું હતું ને હવે ફરીથી એને નાના વાહનો માટે ચાલુ કરવામાં આવ્યું છે. આ મોટા વાહનો કઈ રીતે જઈ રહ્યા છે એની કોઈ મને ખબર નથી, પણ મોટા વાહનો માટે બંધ છે. અને તમે બાજુમાં હવે પિલરનું કામ જોઈ રહ્યા છો. આ જ બ્રિજની ઉપરથી 6 લેનનું એલિવેટેડ કોરિડોર ઉપરથી પસાર થવાની શક્યતા છે, જે સીધું જોડશે નારોલને સરખેજ છે, જેના લીધે વિશાલા તરફ જતો ટ્રાફિક પણ ઓછો થઈ જશે. તો જે તમે હવે મેટ્રોનું ઇન્ટરચેન્જ જોવા મળશે તમને, એની ઉપરથી એલિવેટેડ કોરિડોર નીકળવાનું છે અને એ નીકળતાની સાથે જ આગળ આપણે બ્રિજ જોયું ત્યાં એને કનેક્ટ કરવામાં આવશે. આ ગયાસપુર ડેપો પાસે આપણે આવી ગયા છે. લેફ્ટ તરફ ગયાસપુર ડેપો આવે છે, જ્યાં ગાડીની મરમ્મત થાય છે, મેટ્રોનું ડેપો છે. અને આગળની તરફ તમારે પહેલું મેટ્રો સ્ટેશન એપીએમસી પાસે જોવા મળી રહ્યું છે. આપણે રાજ્યસ બિલ્ડિંગ પાસે છે. અહીંયા હજી કામમાં કોઈ પણ પ્રગતિ થઈ નથી. અહીંયા હજી સાઈડમાં દબાણો હટાવવા તથા રસ્તો ખોદી રસ્તો બનાવવા અને બેરિકેટિંગ ડાયવર્ઝન આપવાનું કામ ટૂંક જ સમયમાં કરવામાં આવશે. તો હવે મિત્રો, હવે આપણે વિશાલા સર્કલ આવી ગયા. અહીંયા તમે જોશો એટલે અહીંયા ખોદવાનું કામ પતી રોડ અને રોડ બનાવી દીધું છે, સરફેસિંગનું કામ ચાલુ થઈ ગયું છે. હવે અહીંયા બેરિકેટિંગ લગાવવાનું કામ આગળ ચાલુ થયું છે, એટલે અહીંયા હવે પિલર બનવાનું કામ ચાલુ થશે. એવી જ રીતે આગળ લાલ પ્લાઝા પાસે ખોદવાનું કામ ચાલુ છે અને રોડ સરફેસિંગ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. એટલે પહેલાં રોડ બનાવવામાં આવશે બે તરફ 6 લેન, ત્રણ ત્રણ લેન જેવું. અને અહીંયા તમને મોટા વાહનો અત્યારે દેખાતા નહીં હોય, કેમ કે એમને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે કે જે બી કાઠિયાવાડ સૌરાષ્ટ્રથી આવતી ગાડીઓ છે એ જતી રહે 100 ફૂટ રિંગ રોડ થઈને સીધી નેશનલ હાઈવે અથવા તો એક્સપ્રેસ વે દ્વારા સુરત તથા મુંબઈ તરફ. નવાપુરા ચાર રસ્તા પાસે તમે જોઈ શકો છો, પોલીસ ચોકીની બીટ હતી એ પણ હટાવી દેવામાં આવી છે. અને અહીંયા દબાણો ખૂબ જ હટાવવામાં આવ્યા સામેને અને બંને તરફ. અને હવે બેરિકેટિંગ અહીંયા પણ ચાલુ થઈ છે, એટલે કે ડાયવર્ઝન ચાલુ થયું છે. અને હવે જોઈ શકો છો કે કેટલું રોડ તમારા માટે છે. આ આપણે રોયલ અકબર તરફ આગળ વધી રહ્યા છીએ. હજી સરખેજ પાસે કોઈ પણ જાતની હજી પ્રોગ્રેસ થઈ નથી. સરખેજ પાસે જેવું હતું એવું જ, ખાલી સાઈડના દબાણો જ હટ્યા છે અને અમુક જગ્યાએ દબાણો પણ હજી થોડા હટાવવાના એવા બાકી લાગી રહ્યા છે, જે ભવિષ્યમાં રોડ બનતા, રસ્તો બનતા હટાવવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો, પાર્કિંગ તોડી નાખવામાં આવી છે અને નવી પાર્કિંગ બનશે. અહીંયા અડધી પાર્કિંગ રસ્તામાં જતી રહી છે, એટલે ફ્યુચરમાં આ જ તમારો રસ્તો રહેશે અને ઉપરથી વાહનો જતા હશે. હવે આપણે આ તમે લાલ પ્લાઝા તરફ જોઈ શકતા હશો સામે કે બુલડોઝર દ્વારા જમીનનું ખોદકામનું કામ ચાલુ છે. એટલે ભૂલથી તમે ક્યાંય પણ અત્યારે સર્વિસ રોડનો ઉપયોગ કરવો નહીં, નહીં તો તમારે કેવું કે સર્વિસ રોડમાં ચડી જશો અને ત્યાં તમને આગળ ડાયવર્ઝન મળશે. એટલે જ્યાં જ્યાં રસ્તા બનેલા છે મુખ્ય રસ્તાનું જ ઉપયોગ કરવા વિનંતી. આ તમે જોઈ શકો છો, ખોદી રહ્યા છે. આ લાલ પ્લાઝા આપમાં સ્કૂલ હતી, એણે પણ ઘણા વર્ષો સુધી હાઈકોર્ટમાં સ્ટે રાખ્યું, જેના લીધે ડેમોલિશનનું કામ રોકાયેલું હતું. અને હવે ડેમોલિશનનું કામ પૂરું થતાં રસ્તાઓનું કામ ચાલુ થયું છે, એટલે અહીંયાથી પણ ડાયવર્ઝન આપેલું છે. અહીંયા તમે કામ જોશો એટલે અહીંયા કોઈ કામ ચાલુ થયું નથી, પણ ધીરે ધીરે કામ સ્લોલી પ્રોગ્રેસમાં આગળ વધી રહ્યું છે. અહીંયા પણ હવે આ લોખંડની ગ્રીલ હટાવશે, ડિવાઈડર હટાવશે અને અહીંયા પણ રસ્તો ટૂંક જ સમયમાં બનશે, કેમ કે દબાણો તો હટાવવાની કામગીરી પહેલાં જ પૂરી થઈ ગઈ છે. એટલે બહુ જલ્દી અહીંયા પણ કામ તમને પ્રગતિમાં જોવા મળશે. આ અહીંયા સૌથી વધારે કામ મુશ્કેલ સરકાર માટે બનશે, કેમ કે આગળ જેટલું પણ છે સરખેજ તરફ એ થોડો ગીચ વિસ્તાર છે, જેના લીધે ટ્રાફિકની સમસ્યા વખરી બની શકે એવી છે. ખાસ કરીને અંબર ટાવરથી લઈને સરખેજ સુધી એ થોડો વિસ્તાર ગીચ છે, જેને થોડું હેન્ડલ કરવું સમસ્યા થઈ શકે એવું છે.